ભાઈ કેમ છો બધા મજામાં? પોગી ગયા છે વાડી અને આપણું એક જ કામ છે, જે નેદવાનું બાકી હતું એ નેદવાનું છે અને છાંટવાની છે ખડની દવા. એ કેટલાકમાં થોડાકમાં છાંટવાની છે અને હેઠે કરી. તો ભાઈ આપણે કઈ દવા લઈએ છીએ એ હું તમને દેખાડું અને પરવા પણ આ છે ત્યાંનું રિઝલ્ટ એકદમ બેસ્ટ છે. તો ભાઈ હાલો ફટાફટ એ કામ ચાલુ કરી દઈએ. આપણે ભાઈ પરવા પણ જે દવા છાંટી હતી હાચી મેન, આનું કંઈ પ્રમોશન નથી, પણ આપણે જે આ દવા છાંટી હતી આનું કામ કે રિઝલ્ટ સારામાં સારું છે અને આ સ્પેશિયલ ખડની જ છે. જેનું જાડું મોટું જે ખડ હોય એ બધું રેડી થઈ જાય એના હાટું થઈને. બાપા કંઈક હજી નોઝલનું બધું હમું કરે છે, કેમ કે ભાઈ એમાં આવી ગયા છે કચરા. અને એક જ બે બોટલ લેવા છે, હેઠે હરીએ છાંટી છે એના હાટું થઈ. આપણે આનું ભાઈ પરવા પણ અનબોક્સિંગ કર્યું હતું, હવે પણ આપણે આનું છે ને અનબોક્સિંગ કરી નાખી છે. આમાં આવી છે બે બોટલ, પચીસ મિલી નાખવાની હાચી મેં. અને દવા તો ભાઈ બાપાને છાંટવાની છે અને મારે છે ને ભાઈ નેદવાનું છે, તો હું જાઉં છું નેદવા અને બાપા સાથે છે દવા. બાપાને કીધું તમે દવા છાંટો તો હું નેદું, બીજું હું નહીં એમાં. હાલો ભાઈ બપોરા કરી લીધા, બસ આ પાણી લઈ આવ્યો છું અને ડીઝલ ભરવા ગયો તો અડવાણે, તો ભાઈ ચા પાણી ફટાફટ પી લે અને પછી હાથી હાંકવાનું છે તે ચાલુ કરી દઈ. અને હવે વિચારવાનું છે કે આગતરી માંડવીમાં હાંકે કે પાહતરીમાં, પણ ગમે એકમાં હાથી હાંકવાનું છે. અને હાથી હાલે એમ છે, બહુ ગારો નથી, ન કરતા વળી આજે આરા કરવું પડે. ભાઈ ચા પાણી પી લીધા અને હવે આપણે હાંકવાનું છે ભાઈ હાથી. બાપો ઘરે છે ભાઈ માવો, તો આપણે માવાના ભાઈ બે કટકા લઈ લઈએ એમાંથી, એ કોરા કટકા હું તો નથી જોતા આપણે, જો કે એક હાથો લો, વધારે નથી લેવાનો. અને હવે આપણે હાંકવાનું છે હાથી, એ કીમાં આપણે આગતરી માંડવી હાંકવાનું છે. પીરી વધારે પડી ગઈ કેમ કે આને થઈ ગયું હોય પાણી વધારે, બીજું કંઈ વાંધો નથી. તો ફટાફટ ભાઈ છે ને ચાલુ કરી દે હાથી હાંકવાનું. અને એ પહેલાં છે ને આપણે જે આ ખીલોનું બધું ફિટ કરવાનું છે ને એ કરી લઈ. બધીમાં ભૂંગળી ચડાવેલ છે, પણ આમાં હરખા આપણે ભૂંગળી નથી ચડાવતો, એમને ખાલી ટ્રાય કરવી છે. ઓલી ખેરતા હે ને ભાઈ ધૂળ વધારે લેતો હતો એટલે આપણે આને કાઢવા પડ્યા હતા ખીલાને. ચાલો ભાઈ ફટાફટ કરી દઈ ચાલુ. હાથી હાંકવાનું ભાઈ કામકાજ ચાલુ જ હતું. આપણે જે બોરથી હાંકવાનું હતું ત્યાં સુધી હાંકી નાખ્યું છે અને બાપા આગળ આગળ દવા છાંટતા, હું હાથી હાંકતો હતો અને મારા માન બેન નેતતા હતા. અને હવે સા વાગી ગયા છે એટલે વાઢિયું ખડ વાઢવા પૂગી આવ્યો છું. તો ભાઈ ફટાફટ વાઢી લઉં અને પછી રાપમાં અને નાખી અને દર ઘેર લઈ જવાનું છે, કેમ કે ભીહું હાટું. લીલાડું જેમ બેઠો તો ભરણ ભરાઈ ગયો છે અને હવે જવું છે ભાઈ ઘેર. કામ ભાઈ એક સારું આમ સારું થઈ ગયું છે આ લીલાડાનું. વળી કાલ જો મેળાવીને ટ્રેક્ટર કદાચ પાછું આમ તો લેવાનું થાય, પણ જોઈએ કાલે લીલાડો લઈ જવાનું છે કે નથી લઈ જવાનું. અને આ છે આપણી પાહતરી માંડવી. તો ભાઈ આજના માટે એટલું જ. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.